વાણી તમારા મુખથી નીકળતી રહે કે લોકોને ઉત્કંઠા જાગતી રહે કે હજી તમારા મુખમાંથી અવિરત વાણીઓ નીકળતી રહે. માં સ્કંદ માતા, તો માં છે આપણી રક્ષા કરનારું એક સાધન છે. મહાભારતમાં આઠ વસ્તુઓ બતાવી છે કે આઠ વસ્તુની રક્ષા આપણા આ સંસારમાં માં કરે છે. એ માં કદાચ ડુંગરા ઉપર બેઠી ચામુંડા પણ હોય, એ માં કદાચ તમારા ઘરમાં તમને જન્મ આપનારી પણ હોય, એ માં કદાચ તમારી પત્ની બનીને આવેલી એ સ્ત્રી પણ તમારી માં હોય, અને કદાચ એક દીકરી પણ હોય કે જે તમારા ઘરનું રક્ષણ કરતી હોય. પણ આઠ જગ્યા એવી છે સંસારમાં જેનું રક્ષણ કેવળ ને કેવળ માતૃત્વ ભાવ માં કરે છે, સ્ત્રી શક્તિ કરે છે. અને એટલા માટે આપણે પહેલા જ કહ્યું સૂત્રોમાં, માતૃદેવો ભવઃ. અમે માં તમને પ્રણામ કરીએ છીએ, માતૃદેવો ભવઃ.
VastuBaba યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકોન ઓલ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી બધા પહેલા વિડીયો તમે જોઈ શકો.
મહાભારતમાં ભગવાન વ્યાસજી બોલ્યા છે, આ આઠ વસ્તુની જો રક્ષા કોઈ કરતું હોય તો માં કરે છે, માતૃશક્તિ છે. પેલું કીધું ધનમ, ધનની રક્ષા માં કરે છે. લૌકિક ધનની જો વાત કરો તો પણ એ જ કરે છે, કારણ કે પુરુષ કમાઈને આવે પછી ધન ક્યાં આપે? લ્યો આ મૂકી દેજો. અવધેશભાઈ, પાંડેજી, પૈસા કમાઈને આવીએ આપણે, પછી ઘરની સ્ત્રીને જ આપીએ કે લ્યો આ તેજુર મૂકી દે, જરાક હાચવીને રાખજે. ઘરમાં આપણી કમાયેલી સંપત્તિનું રક્ષણ પણ સ્ત્રી કરે છે, એનું જતન સ્ત્રી કરે છે. તમે વિકટના સમયમાં જોજો, તમારી પાસે જ્યારે બધા ખીચા ખાલી થઈ જાય, તમારી તેજુરી ખાલી થઈ જાય, અને છતાં પાંચ દસ પંદર હજાર ઘટતા હોય ને આપણે કહીએ ને મારા પાંચ હજાર ઘટ્યા, ઉભા રહો, પોતાની અંગત બેંક ખોલશે, જે શાકભાજી વાળાને ઓછા કરાવ્યા છે. ધનનું રક્ષણ માં કરે છે.
વાસ્તુ બાબા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકોન ઓલ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી બધા પહેલા વિડીયો તમે જોઈ શકો.
પણ મારે તમને અધ્યાત્મ જગતમાં લઈ જવા છે. લક્ષ્મી સ્વરૂપા સ્ત્રી આપણા ઘરની માં હોય, પત્ની હોય કે દીકરી હોય કે પુત્ર વધુ હોય, એ લક્ષ્મી સ્વરૂપા છે. અને એ અધ્યાત્મ જગતમાં આપણું ધન રક્ષણ કરે. આપણું સાચું ધન કયું? તો આપણા કુટુંબની ખાનદાની, આપણા કુટુંબની ખાનદાની, આપણી પવિત્ર પરંપરાઓ, પ્રવાહી પરંપરાઓ જે આપણા વડવાઓથી ચાલી આવે છે, આનું જતન માં કરે છે. અને આપણી સાચી સંપત્તિ આપણી પ્રવાહી પરંપરા છે. આપણું ધન આપણા કુટુંબ, આપણું ખાનદાન છે.
તમારી પાસે પૈસો ગમે તેટલો હોય પણ ખાનદાન અથવા તમારી પ્રવાહી પરંપરા સારી ન હોય તો તમારા ધનની કિંમત નહીં થાય સંસારમાં. તમારી પ્રવાહી પરંપરાની રક્ષણ કોઈ કરતું હોય કે આપણી પરંપરા આ છે એ બાળકોને સંસ્કારના રૂપમાં કોઈ આપતું હોય તો એ માં છે, એ સ્ત્રી ધન છે, એ સ્ત્રી લક્ષ્મી છે. બાકી બીજું ધન તમે ગણો તો પરમાત્મા આપણું ધન છે, આ દેવી શક્તિ આપણું ધન છે. પરમાત્માના નામનું જે ધન છે આપણી સાચી સંપત્તિ છે. તો સંસારમાં આપણા સંસ્કાર રૂપી ધનનું રક્ષણ કોઈ કરનારું હોય, આપણી કોઈ પ્રવાહી પરંપરાનું રક્ષણ કરનારું હોય તો એ માં છે. અને એ માના ગુણ ગાવા માટે આ તો પેલું વાત થયું, હજી આવા તો આઠ બાકી છે. તો આઠ વસ્તુનું રક્ષણ માં કરે છે. અને એમાં પેલું ધન, બીજું પ્રજા. પ્રજાનું રક્ષણ માં જ કરે. બાળકને મોટું કોણ કરે છે? માં કરે છે. ઘરમાં પુરુષ એને રમાડતા હોય, જરાક રોવાનું ચાલુ કરે, શું કે એ ભાઈ આને લઈ જાવ ને, રોવે છે, લ્યો. પ્રજાનું રક્ષણ માં કરે છે. અને વિશિષ્ટ રીતે જોઈએ તો સમગ્ર પ્રજાનું રક્ષણ પણ માતૃશક્તિ જ કરી રહી છે. એ ચાહે ચોટીલાના ડુંગરા ઉપર બેઠી માં ચામુંડ હોય તો ભલે, તમારા ઘરમાં રહેલી કોઈ સ્ત્રી હોય તો ભલે, અને કદાચ રાષ્ટ્રના રક્ષણ માટે કોઈ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય તો ભલે, રક્ષણ તો પ્રજાનું માં જ કરતી હોય છે. ત્રીજું, આ શરીરનું રક્ષણ માં કરે છે. ધનમ પ્રજાહ શરીરમ, શરીરનું રક્ષણ માં કરે છે. તમે જુઓ, ઘરમાં કોઈ બીમાર પડે, ચાહે બાળકથી લઈને વયોવૃદ્ધ માણસ કેમ નથી, ઘરમાં પછી દવા આપવાનું, એને કંઈક સારું સારું બનાવીને ખવડાવવાનું અને એની તમામ પ્રકારની કાળજી લેવાનું કામ કોણ કરે?
VastuBaba YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકોન ઓલ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી બધા પહેલા વિડીયો તમે જોઈ શકો.
સ્ત્રી કરે છે, માં કરે છે. ચાહે એ માણસ ગમે તેટલી ઉંમરનો હોય, કદાચ પોતાના સસરા બીમાર પડ્યા હોય તો પણ દીકરાની વહુ આવીને કે બાપુજી તમે આટલું ખાઈ લો, તો કે મને નથી ભાવતું. અરે પણ ન ભાવે તો એક ચમચી પણ ખાઈ તો લો તમે. શરીરનું રક્ષણ માં કરે છે. બાળક નાનું હોય ત્યારે પણ ન ખાતું પીતું હોય તો એને ઓસળિયા પીવડાવીને પણ એનું રક્ષણ માં કરે છે. અરે ત્યાં સુધી છોડો, કોઈ કડવું કડિયાતું ઓહળિયું પીવડાવવાનો વારો આવ્યો હોય ને કદાચ બાળકને એ બરાબર જાય એમ ન હોય તો માં શું કરે? એ કડવું કડિયાતું પોતે પી જાય અને પોતાના દૂધના રૂપમાં એને ઔષધિ આપતી હોય છે. માં રક્ષણ કરે છે સંસારમાં, શરીરનું રક્ષણ માં કરે છે.
તો ઔષધ તત્વ બનીને માં રક્ષા કરે આપણી. ચોથું છે લોકયાત્રા. તમારી યાત્રામાં સ્ત્રી બહુ જરૂરી છે. ચાહે એ તમારા સંસારની યાત્રા હોય, ચાહે એ તમારા તીર્થોની યાત્રા હોય, સ્ત્રીની આવશ્યકતા બહુ છે. પાંડવોએ વનવાસ કર્યો પણ એમાં દ્રૌપદી સાથે હતા. જ્યાં સુધી મહાપુરુષો અને મહાભારત એમ કહે છે કે જ્યાં સુધી સ્ત્રી તમારી સાથે લોકયાત્રામાં ન જોડાય ત્યાં સુધી માણસની યાત્રા સંપન્ન ન થાય. એટલે કોઈ દી એકલા ફરવા જવું અને હવે ઘરેથી એકલા વૈયા જાય તો કેવું, જો દાદાએ કીધું છે યાત્રા સફળ નહીં થાય, એકલા જાય તો કેવું? કમાવા માટે જતા હોય ત્યારે પાછું વાહે ન થવું. હા, એ અમારે તમને કેવું પડે ને પાછા, નકર અમારે જ કે અમે નહીં જાવ અમેરિકા, હાલો હવે. પુરુષ જ્યારે યાત્રા કરવા જતો હોય ત્યારે સ્ત્રી સાથે હોવી જોઈએ, તેની યાત્રા સંપન્ન થાય છે. પાંડવોની યાત્રામાં દ્રૌપદી સાથે હતા, નળ રાજાની યાત્રામાં દમયંતી સાથે હતા. રાજા હરિશ્ચંદ્રને આજે આપણે યાદ કરીએ છીએ, પણ એ હરિશ્ચંદ્રને જો તારામતીએ સાથ ન આપ્યો હોત તો આજે હરિશ્ચંદ્રને કોઈ યાદ ન કરતું હોત. સ્ત્રીએ કહ્યું કે તમારા વચન માટે હું વેચાઈ જઈશ, મારું શરીર વેચી દઈશ, પણ તમારી પ્રતિજ્ઞા સંપન્ન કરીશું. હરિશ્ચંદ્રને ઓળખીએ છીએ એમાં મૂળ કારણ છે તારામતી. આજે કચ્છમાં આપણે જાડેજાને ઓળખીએ છીએ, પણ એ જાડેજાને ત્યારે જ ઓળખા કે જ્યારે એની અધ્યાત્મની યાત્રામાં સતી તોરાદે જોડાયા હતા. ત્યારે જો એ સ્ત્રી ન જોડાયા હોત તો આજે આપણી યાત્રાને ઓળખતા ન હોત કોઈ. તો લોક યાત્રામાં સ્ત્રીનું અગત્ય બહુ છે, મહત્વ બહુ છે. પછી પાંચમું સ્થાન છે સ્વર્ગ. સ્વર્ગનું રક્ષણ માં કરે છે. કદાચ ઉપરના સ્વર્ગની તમે વાત કરતા હો, આ પૃથ્વીરૂપી સ્વર્ગની તમે વાત કરતા હો, તો એનું રક્ષણ માં ચામુંડા જેવી ત્રિગુણાત્મિકા મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી કરે છે. પણ જો તમારા ઘરરૂપી સ્વર્ગની રક્ષા કોઈ કરતું હોય તો એ માં છે, એ સ્ત્રી છે આપણી. તો આપણું ઘર એ સ્વર્ગ છે અને એ ઘરની રક્ષા, કારણ કે તમે જુઓ દુનિયામાં ગમે તેટલી મોંઘી મોંઘી તમે હોટલમાં રોકાવા જાઓ, ગમે તેટલા મોટા રિસોર્ટમાં તમે રોકાઈ આવો, ગમે તેટલા સારા પ્રદેશમાં તમે ફરી આવો, પણ ઘરે આવીને તમે બેસો ને જે પાણી પીવો ને પછી જેમ આમ આનંદ જે અંદરથી થાય એ બીજે ક્યાંય થાય નહીં. કારણ આ દુનિયાનું સ્વર્ગ આપણું ઘર છે. માટે સ્વર્ગની રક્ષા માં કરે છે. લોકો જ્યાં પ્રેમથી રહેતા હોય ને એ જગ્યાને સ્વર્ગ કહેવાય. અહીંયા તમે અત્યારે આટલા પ્રેમથી બધા જુઓ, એકબીજાને નથી ઓળખતા તો એકબીજાના ગોઠણ પર ગોઠણ ચડાવીને બેઠા છો, કેટલા પ્રેમથી બેઠા છો, અને તોય જરાય પણ એમ નહીં હોય ભાઈ જરાક આખો બેહીને એમ. હું તો ક્યારેક ક્યારેક જોતો ત્રણ ત્રણના સોફામાં ચાર બેઠા હોય અને તોય એને જરાય આમ અગવડતા ન હોય. કેમ? આ પ્રેમ તમારો બંધાયો છે, જ્યાં પ્રેમ હોય એ સ્થાન સ્વર્ગ છે. અત્યારે આ મંડપ આપણા માટે આપણો સ્વર્ગ સમાન છે. આ સ્વર્ગની રક્ષા પણ માતૃત્વ કરે છે. આ દેવ ભાગવત કથા કરે છે આપણી રક્ષા, એનું જતન માં કરે છે.
છઠ્ઠું સ્થાન છે ધર્મ. ધર્મનું રક્ષણ માં કરે. અને આમ પણ તમે જુઓ, ધર્મનું રક્ષણ માં કરે છે એ વાક્ય સાચું એટલા માટે છે, જરાક નજર કરો અહીંયા ભાઈઓની સંખ્યા કેટલી છે અને બહેનોની કેટલી છે, અહીંયા પુરુષો કેટલા છે એ તમે જુઓ અને બહેનોની સંખ્યા કેટલી છે. સત્સંગમાં વધારે હંમેશા જગ્યા રોકતું હોય તો બહેનો, અને એ સત્સંગ કરે છે એટલે આપણે બધા મજા કરીએ છીએ. તો આપણા ધર્મની રક્ષા માં કરી રહી છે. અને એટલા માટે જ પત્નીને એક સંબોધન લાગે ધર્મ પત્ની. પત્નીને સંબોધન લાગે ધર્મ પત્ની. પતિને કહેવાય ધર્મપતો ન કહેવાય. ધર્મની રક્ષા માં કરે છે એટલા માટે એને એને બિરુદ આપવામાં આવ્યું છે કે એ સ્ત્રી છે એ ધર્મપત્ની છે.
VastuBaba YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકોન ઓલ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી બધા પહેલા વિડીયો તમે જોઈ શકો.
તો આપણા ધર્મનું રક્ષણ એ ચાહે કોઈ પણ રીતે હોય, કારણ કે ધર્મના પ્રકારો બહુ અલગ અલગ છે. મહાભારતમાં, પદ્મપુરાણમાં કેટલા બધા પ્રકારો આપ્યા ધર્મના. સ્મૃતિઓમાં મનુસ્મૃતિ લખે છે, કોઈ જગ્યાએ દસ લક્ષણો આપ્યા, કોઈ જગ્યાએ પાંચ લક્ષણો આપ્યા, કોઈ જગ્યાએ ધર્મના બત્રીસ લક્ષણો. તો એ ધર્મની રક્ષા માં કરે છે. સાતમું સ્થાન ઋષિ. આપણી ઋષિ પરંપરાઓનું જતન પણ માં જ કરે છે. અને એનો અત્યારે પ્રત્યક્ષ દાખલો, આપણી આ પ્રવાહી પરંપરા જે કથાઓની છે એને આગળ કોણ વધારે છે? બધા બહેનો. એટલે તો આટલી મોટી સંખ્યામાં બહેનો બેઠા છે. સવારના દીવાબત્તી બહેનો કરવાના, કેમ કે ભાઈ હુતા હોય. દીવાબત્તીના સમયે ઘરમાં પુરુષ સૂતો હોય, એટલે સવારના દીવાબત્તી બહેનોએ કરવાના, સાંજના દીવાબત્તી બહેનોએ કરવાના, કેમ ઓલો હજી કમાઈને આવ્યો ન હોય. ધર્મનું રક્ષણ પણ, ઋષિની પરંપરાઓનું રક્ષણ પણ સ્ત્રીઓ કરે છે. બાળક નાનું હોય ત્યારે ઋષિની વાતો પણ માં કરે છે. કોઈ દી બાપુજી બેહાડીને કીધું કથા લાલ તને સંભળાવું એમ, એ નહીં કે માં છે એ ઋષિની વાતો તમને સમજાવશે. મુનિની વાતોનું રક્ષણ પણ માએ કર્યું છે, એટલા માટે એ ઋષિ પરંપરાનું રક્ષણ પણ માં કરે છે. અને આઠમું સ્થાન પિતૃન. આપણા પિતૃઓની રક્ષા પણ, એનું જતન પણ આપણી માં કરે છે. કારણ જે પરિવારમાં ભક્તિ હશે, જે પરિવારમાં પ્રેમ હશે, એ પરિવારના પિતૃઓને મુક્તિ મળે છે. અને ભક્તિ માતાઓ જ કરતા હોય, ભલે એના એના એની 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 રીત રિવાજ પ્રમાણે કરતા હોય, પણ ભક્તિ તો કરતા જ હોય. તો આમ આ આઠ વસ્તુઓનું રક્ષણ આપણી માતૃત્વ શક્તિ કરે છે. અને એ માતૃત્વ શક્તિ અને એના આપણે આ આ ગુણાનુવાદ ગાવા માટે આપણે અહીંયા બેઠા છીએ. આજે એની કથા સાંભળવા માટે બેઠા છીએ.
ગઈકાલે આપણે સુંદર કથા સાંભળતા હતા કે કશું જ નહોતું આવડતું. સુખમાં પણ ધૈર્ય, દુઃખમાં પણ ધૈર્ય. અને તમે ધીરજ રાખો એટલે એ ધીરજનું ફળ મીઠું હોય હોય ને. પણ કરુણા એ થાય છે કે આપણે કોઈ પણ જગ્યાએ ધીરજ નથી રાખી શકતા, આપણે તરત જ અધીરા બની જઈએ છીએ. કોઈ પણ વસ્તુ નિર્માણ થાય પછી એનું સારું ફળ જોતું હોય તો થોડોક સમય આપી દો એને, કોઈ પણ વસ્તુ હોય. કારણ અમુક અમુક વસ્તુને સુધરવા માટે સમય સિવાય કોઈ બીજી દવા નથી. અને સમય તમને જે સાચું બતાવે એવું બીજું કોઈ બતાવી ન શકે. નહીં તો સારો સમય હોય ત્યારે તો બહુ આપણને બધા આપણા દેખાતા હોય, પણ ખરાબ સમયમાં તમારી સાથે ઉભા રહે ને ત્યારે સમજવું આ મારા સાચા સગાઓ છે, આ મારા સાચા સ્નેહીઓ છે. સુખમાં તો બધા સાથ આપે, તમારા દુઃખમાં સાથ આપે એ તમારો સાચો સગો છે. તો ધૈર્ય રાખવું દરેક જગ્યાએ. બીજું, ક્ષમાશીલ બનવું. તમારો અપરાધ કરે અને તમે જો કોઈને દંડ આપો તો તમે વીર છો. તમારો અપરાધ કરે અને તમે કોઈને દંડ આપો તો તમે વીર છો, પણ જો એને ક્ષમા કરી દો તો તમે મહાવીર છો. ક્ષમા વીરસ્ય ભૂષણ. દંડ આપવા માટે તો સૌ કોઈ આપી શકે, પણ ક્ષમા તો કોઈ વીર હોય એ જ આપી શકે. ભૂલ કરી હોય છતાં પણ ભૂલી જાય એ મહાપુરુષ છે. અને આજે આજે કૃષ્ણને યાદ કરીએ છીએ એનું કારણ એ છે, કૃષ્ણમાં બધા ગુણોમાં સૌથી શ્રેષ્ઠ ગુણ છે મારી ભૂલો ના ભૂલનારા તમે છો. માટે હે કૃષ્ણ, અમે તમને યાદ કરીએ છીએ. કેટલી ભૂલો ભગવાન ભૂલી જાય. તો ક્ષમાશીલ બનવું એ ધર્મનું બીજું ચરણ છે. ધૈર્ય રાખ્યું હોય પણ પછી એ ધૈર્યમાં કોઈકને દંડ આપવાની તૈયાર થઈ જાય તો તમારું ધૈર્ય ખૂટી ગયું કહેવાય. ધૈર્ય પછી બીજુંનું સ્ટેપ છે ક્ષમાશીલ. ત્રીજું પગથિયું છે કામ અને લોભ ઉપરનો સંયમ. માણસ લોભમાં સંયમ રાખે, માણસ કામનાઓનો સંયમ રાખે. જેની કામનાઓ અધૂરી છે એ ક્યારેય મોક્ષ પામતો નથી. ઈચ્છાઓ અધૂરી રહી જાય અને શ્વાસ પૂરા થઈ જાય એ મૃત્યુ છે. પણ ઈચ્છાઓ પૂરી થઈ જાય અને શ્વાસ બાકી રહી જાય એ જીવતા જીવ તમને મોક્ષ મળી ગયો છે. કોઈ ઈચ્છાઓ જ નથી.
VastuBaba યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકોન ઓલ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી બધા પહેલા વિડીયો તમે જોઈ શકો.
આશાને તૃષ્ણા મટી ગઈ મનની, મૃગજળ દેખી હવે નહીં દોડું. નહીં તો ઘણા બધા મૃગજળની હાટું નાવ બાંધે, મૃગજળને હાટે નાવ બાંધીને આવે, હવે એને તરવાની હોય. સંસારમાં કામનાઓ છોડવી, કામનાઓ પર સંયમ કરવો, લોભ છોડવો, કરકસર હંમેશા કરવી જીવનમાં, પણ લોભ ન કરવો ક્યારે. ત્રણ બહેનો ભેગા થયા ગામના પાદર.
પાંચાળના નહોતા, આ તો હું ગામનું નામ ભૂલી ગયો છું, પણ તમે તમારી રીતે સમજી લેજો. ત્રણ બહેનો ભેગા થયા, ત્રણેય વાતો કરતા હતા કે આ કેટલી મોંઘવારી છે, આમાં તો ઘર હકાવવું કેમ થાય, તમારા ભાઈને તો આટલો પગાર છે, અને એમાં અત્યારે તમે જુઓ તો ખરા તેલના, બધી ખાવા પીવાની વસ્તુના આ ઘીના ભાવ તો ક્યાં પહોંચ્યા. બોર્ડ માર્યું હોય ચોખ્ખું ઘી જોતું હોય તો અહીં મળો, અને પાછું ન્યા તમે તપાસ કરાવો તો ન્યા જ ડુપ્લિકેટ હોય, જ્યાં બોર્ડ માર્યું હોય ત્યાં જ ડુપ્લિકેટ હોય. ચોખ્ખા ઘી માટે અહીંયા મળો. તો ત્રણે બહેનો વાતો કરતા હતા, કેટલી મોંઘવારી વધી ગઈ, અમારે તો છોકરાઓ ઘી એટલું ખાય ને, અમારે તો મહિને મહિને બસો ગ્રામ ઘી જોઈ જાય છે. મહિને બસો ગ્રામ? બીજી બેને કીધું તમારે બસો ગ્રામ ઘી જોઈએ, આટલું બધું ખાવ તમે? અમારે તો મહિને મહિને સો ગ્રામ જોઈએ, સો ગ્રામ. ત્રીજી બેને કીધું અરે રે, તમે મહિને બસો ગ્રામ ઘી ખાઈ જાઓ, તમે મહિને સો ગ્રામ ઘી ખાઈ જાઓ, બહુ જાજુ ખાવ. તે ઓલી બે પૂછ્યું તમે કેટલું ખાવ છો? એ કે અમે તો ચાર વર્ષથી સો ગ્રામ લીધું છે, હજી હાલે છે. ઓલી બે એને આશ્ચર્ય સાથે પૂછ્યું કે આ તમે સો ગ્રામ ઘીમાં ચાર વર્ષ કાઢ્યા કેમ? એ કે કાચની બરણીમાં ભર્યું ઘી, રોટલી બનાવી પછી કાચની ટબુડી આમ ઘણીયા ખાલી, એ તારી હાથ પેઢી જાય તો નહીં ખૂટે.
VastuBaba YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકોન ઓલ પ્રેસ કરવાનું, જેથી બધા પહેલા વિડિયો તમે જોઈ શકો.
આવો લોભ કરે એનું એને એને માણસ કામનાઓ અને લોભને છોડે. એ ધર્મનો ત્રીજો ચરણ છે, ધર્મનું ત્રીજું પગથિયું છે, ધર્મનું ત્રીજું લક્ષણ છે. ત્યાર પછી અસ્તે, ચોરી ન કરવી એ પણ ધર્મનું લક્ષણ છે. ચોરી ન કરવાનો અર્થ ખાલી કોઈના પૈસા જ લઈ લેવા એવું નહીં, કોઈનું બોલેલું વાક્ય ચોરી ન લેવું એ પણ એક ચોરી છે. વાલા ભક્તજનો, મેં ગઈકાલે એટલે બધું યાદ કરાવ્યું હતું કે આપ કવિઓ એટલા બધા થઈ જાય, બનાવેલું કોકનું લઈ લે કોઈક અને પછી નામ નીચે પોતાનું લખી નાખે, પાછું એમાં એ નામ બેહતું ન હોય. શું કોઈ પણ વસ્તુની ચોરી ન કરો એ તમારો ધર્મ છે. ધર્મનું ચોથું ચરણ છે. પછી છે કોઈને છેતરવું નહીં, એ મોટો ધર્મ છે. ત્યાર પછીનું લક્ષણ છે મન, વચન અને કર્મથી માણસ પવિત્ર બને, એ ધર્મનું લક્ષણ છે. ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો, પોતાની ઇન્દ્રિયોને પોતાના વશ કરવી. આ જે માગે એ બધું આપ્યા ન કરવું એને, નહીં તો એને ખબર પડી જશે કે આ તો માગે એટલે આપી દે છે, એને ટેવ પડી જાય. માટે ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો, એને પોતાના હાથમાં રાખવી.
ત્યાર પછી જ્ઞાન, એ પણ ધર્મનું એક પગથિયું છે, ધર્મનું એક લક્ષણ છે જ્ઞાન. અધ્યયનશીલ રહેવું કાયમના માટે, એ પણ ધર્મનું એક ચરણ છે, એ પણ ધર્મનું એક લક્ષણ બતાવ્યું છે. કાયમના માટે અધ્યયન કરવું, ચાહે જેનું પણ તમે કરતા હો, પણ કાયમના માટે અધ્યયન કરવું જોઈએ માણસ. ત્યાર પછી કીધું સત્યનું આચરણ. જીવનમાં કોઈ દિવસ અસત્ય ન બોલો. સત્યમ વદ, વેદ કહે છે સત્યમ વદ ધર્મમ ચર. સત્યની ઉપાસના કર, સત્યનું આચરણ કર, ધર્મને તારા જીવનમાં લઈ આવ. ત્યાર પછી છેલ્લું વાત બતાવી, ક્રોધનો અભાવ. ક્રોધ ન આવે અથવા તો આવેલા ક્રોધ ઉપર તમારો અંકુશ હોય તો સમજવું મારામાં ધર્મનું લક્ષણ પડ્યું છે. ઘણા ઘણાને ક્રોધમાં તો આપણે એને એને આપણને એમ થાય કે આને ચૂલા ઉપર બહાર રાખ્યો છે, જ્યારે જુઓ ત્યારે એ ધગતો જ હોય, ગમે ત્યારે જુઓ ગરમ જ હોય.
VastuBaba YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકોન ઓલ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી બધા પહેલા વિડીયો તમે જોઈ શકો.
અક્રોધ માણસ એ પણ ધર્મનું એક લક્ષણ છે. તો આ ધ્રુવસંધિ રાજા ધર્માત્મા હતો, સત્યનિષ્ઠ હતો, સાચું બોલનારો હતો, વર્ણાશ્રમ ધર્મની રક્ષા કરવા વાળો હતો અને અયોધ્યા નગરીનું રાજ્ય કરતો હતો. આ ધ્રુવસંધિને બે પત્નીઓ છે, મનોરમા અને લીલાવતી, ધર્મપત્નીઓ છે. આ બે પત્નીઓ દ્વારા એક એક સંતાન છે. મનોરમાનો દીકરો સુદર્શન અને લીલાવતીનો દીકરો શત્રુજીત. બેને બબે એક એક દીકરાઓ છે. એમાં દીકરાઓ મોટા થયા, એના પિતાને એટલે કે ધ્રુવસંધિને લીલાવતીનો દીકરો શત્રુજીત બહુ વાલો છે. કેમ? કેમ કે મધુર ભાષી છે, એટલું મીઠું મીઠું બોલે છે અને રૂપાળો દેખાવડો એટલો હતો, એટલે એને વધારે પસંદ હતો, એ વધારે ગમતો હતો. એ મંત્રીઓને પણ આ અતિ પ્રિય હતો, કારણ કે સારું બોલવા વાળો, મીઠું ભાષી બોલતો હતો. અને આ સંસારમાં જે સારું બોલે એ બધાને ગમે. પ્રિય બોલવું સજ્જનતા. જે માણસ સારું બોલે છે બધાને ગમે છે. અમુક અમુકની બોલી જેવી હોય, આપણને કરડવા દોડે, આપણને થાય આના કરતા ન બોલતો હોય તો સારું. જીવનમાં વાણીનો સંયમ બહુ જરૂરી છે. જેટલું બને એટલું ઓછું બોલો, જેટલું બને એટલું મૌન રહો. જીવનમાં જેટલું બોલો એટલું ભારપૂર્વક નહીં, ભાવપૂર્વક બોલો. એ તો માણસો ભાર દઈ દઈને બોલતા હોય, આનું આમ હોય, આનું આમ હોય. અરે આનું આમ હોય એમ કહેવા કરતા તમે ભાવથી બોલશો ને તો તમારે એ શબ્દને ભાર નહીં દેવો પડે, તમારો ભાવ જ લોકોમાં ગ્રહણ થઈ જશે. માણસ ભાવથી બોલે.
ભાવનાઓથી માણસ એનું વર્ણ વર્તન કરે, ભાવનાઓથી એ એ પ્રેમપૂર્વક એની મીઠી ભાષામાં જો એ વાણી ઉદ્ગારતો હોય તો દુનિયામાં કોને ન ગમે? આ દુનિયામાં બોલવું અને મૌન આ બે વસ્તુ છે, બે અંગો છે. વાણીના બે અંગો છે, બોલવું અને મૌન. સ્પીચ is silver, જે તમે બોલો છો ને ચાંદી છે. Speech is silver, silence is gold. મૌન રહો એ સોનું છે. જેટલું બને એટલું મૌન રહો. મૌનનું કોઈ બીજું કોઈ શસ્ત્ર નથી મૌન જેવું. એકવાર સોક્રેટિસ પાસે એક માણસ, એક યુવાન ગયો અને સોક્રેટિસને કહ્યું કે મારે તમારી પાસેથી વક્તૃત્વ સ્પર્ધા શીખવી છે, મને શીખડાવો ને. સોક્રેટિસે કહ્યું કે કઈ વાંધો નહીં યુવાન, હું તને શીખડાવીશ વક્તૃત્વ સ્પર્ધા. અને એ માણસ એટલો બધો આમ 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 ઘેલો થઈ ગયો, મને આમણે હા પાડી દીધી. અમુક અમુક વ્યક્તિને સાંભળવા માટે આપણે જઈએ અને અમુક વ્યક્તિના સાંભળવા માટે આપણને અનુમતિ મળી જાય ને તો આપણે આનંદમાં આવી જઈએ. આમણે મને હા પાડી દીધી, એટલો બધો આમ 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 હરખ ઘેલો થઈ ગયો. પોતાની કૃતજ્ઞતા દર્શાવવા માટે થઈ અને એ માણસ એટલા બધા આમ આમ બોલ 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 કરવા લાગ્યો, કેટલું કેટલું બોલવા લાગ્યો. મહા મહેનતે સોક્રેટિસે એને શાંત કર્યો, મહા મહેનતે. અને પછી કીધું, ભાઈ હું તને વક્તૃત્વ સ્પર્ધા શીખડાવીશ ખરો, પરંતુ ફી ડબલ લઈશ, ફી હું બે ડબલ લઈશ. એટલે કહ્યું કે કેમ, બધા પાસેથી તો તમે ફી સામાન્ય લો છો, મારી પાસે શું કામ ડબલ? તો કહે છે મારે તને પેલા મૌનની કળા શીખડાવી પડશે, એની ફી અને પછી વક્તૃત્વ ફી. ઘણા ઘણાને મૌન કરવાની એ અઘરા હોય, બોલ્યા જ રાખે બોલ્યા જ રાખે. અને એટલા માટે આપણું એક વાક્ય છે, મૌનમ શરણમ ગચ્છામી, શિવમ શરણમ ગચ્છામી, બુદ્ધમ શરણમ ગચ્છામી. આ બધું તો છે જ, પણ આ બધાને તમારે જો ફળના રૂપમાં મેળવવું હોય તો એક કામ કરો, મૌનમ શરણમ ગચ્છામી, મૌન થઈ જાવ તમે. એવું મૌન પણ નહીં કે જે કોઈનું નુકસાન થતું અટકાવે નહીં. તમે મૌન લઈને બેઠા હો અને એ મૌનમાં તમારી બાજુમાં ચાનો કપ હોય અથવા તો દૂર થોડું આમ અગ્નિ હોય અને તમારું નાનું બાળક આમ જતું હોય અને છતાંય તમે મૌન રહ્યો અને બાળક દાજી જાય, એ મૌન કામનું નથી. જો કોઈનું અહિત થતું હોય અને તમે તમારું મૌન તોડી નાખો તો તમારું વ્રત તૂટ્યું નથી, તમારું વ્રત સફળ થઈ ગયું છે, સમજી લેવું જોઈએ માણસ. તમારા લીધેલા વ્રતને કોઈનું અહિત થતા રોકવા માટે જો વ્રતને તોડો તો એ વ્રત તૂટતું નથી, ઠાકોરજી તમારા પર પ્રસન્ન થાય છે. પણ ઘણા બધાનું મૌન એવું હોય અને ઘણા બધાના મૌનની સામે ઘણાનો આગ્રહ હોય, મૌન તોડાવી નાખે.
મૌન તોડાવી નાખે. તો સારું બોલવું. સુભાષિતનું એક વાક્ય છે, કિમ તદ્રવ્યમ કોકિલે ગોપનીતમ કોવા લોકે ગર્દભસ્યાપરાધ. કોયલે આ સંસારમાં કોઈને ક્યાં કશું આપ્યું છે? કોયલે કોઈને દ્રવ્ય આપ્યું કોઈ દિવસ? કોયલે કોઈ દ્રવ્ય નથી આપ્યું. આ બેસ જાઓ, જે આવતા બેસ, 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 આવી જશે હમણાં મહેમાન. કોયલે ક્યારેય કોઈને કશું આપ્યું નથી, છતાંય આપણને કોયલ ગમે છે. કેમ? કારણ કે કોયલ મીઠું બોલે છે. બપોર વચ્ચે કોયલ આવીને આપણે સુતા હોય, બરાબર કોયલ આવીને બોલે તો આપણને ગમે, ભલે વાંધો બોલે. પણ સુતા ન હોય ત્યારે કાગડો બોલતો હોય તો, એ છોકરા આને ઉડાડને, આને અહીંથી ભગાડને. તો કિમ તદ્રવ્યમ કોકિલે ગોપનીતમ, ક્યાં કોયલ કોઈને દ્રવ્ય આપી દે છે? અને છતાં પણ કોયલ આપણને કાયમ માટે ગમતી રહે છે. કોવા લોકે ગર્દભ અપરાધ, ક્યાં કોઈ આપણને ગધેડાએ અપરાધ કર્યો છે કે જેને લઈ અને આપણે એને મારીએ છીએ? તો પ્રિય બોલવું સજ્જનતા. માણસ પ્રિય બોલે. અને પ્રિય બોલવાની વાત આવી છે ને આજે બરાબર સારું બોલનારો માણસ હતો શત્રુજીત. નામ શત્રુજીત, શત્રુ ઉપર વિજય કરનારો, પણ શસ્ત્રોથી નહીં, પોતાની વાણીથી વિજય કરતો હતો. સારું બોલીને માણસ જીતતો હતો.
VastuBaba YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકોન ઓલ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી બધા પહેલા વિડીયો તમે જોઈ શકો.